મારી નજર નજર સમક્ષ આવા અતિરુદ્ર મહાયજ્ઞ પાંચથી ચાર છ જગ્યાએ મેં આ યજ્ઞો નિહાળેલા છે અને આ યજ્ઞનું સંપૂર્ણ ફળ કે જે ગ્રહોની અશુભ દ્રષ્ટિ હોય અને આ યજ્ઞ કરવાથી દરેકનું કલ્યાણ થાય છે અને અશુભ ગ્રહો શુભ ગ્રહની દ્રષ્ટિની અંદર પરિવર્તન પામે છે અને દરેક ગ્રહોની સૌમ્ય દ્રષ્ટિ આપણા ઉપર રહે છે. અને તે ઉપરાંત આ પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત જે અતિરુદ્ર મહાયજ્ઞ થવાનો છે, તો એ જે શિવલિંગને આપણે પ્રસ્થાપિત સ્થાપિત કરવાના છીએ, તો એ શિવલિંગની અંદર અતિરુદ્ર મહાયજ્ઞ કરવાથી એ શિવલિંગ તેજોમય બને છે. અને દર્શનાર્થીઓ જેમ બાર જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રાઓ કરે છે, જે રીતે બાર જ્યોતિર્લિંગની અંદર ફળની પ્રાપ્તિ થાય છે દર્શન કરવાથી, એમ આ એક ભગવાન વાળીનાથના શિવલિંગના દર્શન કરવાથી એ જે ફળ પ્રાપ્ત થાય છે એ ફળની પ્રાપ્તિ આ વાળીનાથ સંસ્થાની અંદર જે શિવલિંગ સ્થાપિત કરવાનું છે એ જ ફળ અહીંયા પ્રાપ્ત થવાનું છે. આ યજ્ઞ અતિરુદ્ર થશે અને બ્રાહ્મણોને જે મંત્રો અને જે મંત્રોની ઉર્જા દ્વારા આપણે પ્રતિષ્ઠા કરીશું એ શિવલિંગની અંદર, તો એ જે મંત્રો દ્વારા જે એ શિવલિંગ પ્રતિષ્ઠિત થશે અને મંત્રોની જે ઉર્જા દ્વારા એ શિવલિંગમાં જે પ્રાણ પૂરાશે અને જે જીવ પૂરાશે એની સર્વે ઇન્દ્રિયો જાગૃત કરવામાં આવશે. આનાથી આ શિવલિંગ તેજોમય બનશે અને દર્શનાર્થીઓને આનું ફળ પ્રાપ્ત થશે.